શિહોર થી ભાવનગર લોડિંગ માટે આવી રહેલ અશોક લેલનની મિની ટ્રકમાં લાગી આગ. શિહોરથી ભાવનગર માલના લોડિંગ માટે આવી રહેલ અશોક લેલનના દોસ્ત મિની ટ્રકમાં શહેરના કુંભારવાડા નારી રોડ પાસે આવેલ ઈંટના ભઠ્ઠા પાસે કોઈ કારણસર આગ લાગતા આ મિની ટ્રકના માલિક અલ્તાફભાઈ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર વિભાગ તથા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ફાયર વિભાગે પોતાની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરીને આગ પર કાબૂ મેળવીને આગને હોલવી નાખી હતી. આ ઘટનાને મિની ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો, જ્યારે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ માલકાણી અરફાત છે.
તમે ક્યાંથી આવતા હતા અને ક્યાં જતા હતા?
હું શિહોર આવતો હતો અને અહીંયા ભાવનગર માલ ભરવાનો હતો, માલ ભરવા જતો હતો અને નીચેથી ધુવાડા નીકળ્યા, ઉતરીને જોયું તો પછી કાંઈ સમજ ન પડે ને પછી સીધી આગ જ લાગી ગઈ અને પછી ફાયર બ્રિગેડમાં ફોન કર્યો.